આ કાર્યક્રમ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી પ્રાદેશિક કમિશનર સાહેબ શ્રીની સૂચનાથી યોજાયો આ તાલીમા વિવિધ નિષ્ણાંતો દ્વારા કર્મચારીને મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું અમરેલી જિલ્લા ફાર ઓફિસર શ્રી હરેશભાઈ સત્યાજા અને તેમની ટીમે આગ અને અન્ય કુદરતી આપત્તિઓથી કેવી રીતે બચો અને લોકોને કેવી રીતે મદદ કરવી તે વિશે વિસ્તૃત માહિતી આપી ઉપરાંત એકસો અમરેલી જિલ્લાના સુપરવાઇઝર શ્રી નકવી અને તેમની ટીમે મેડિકલ ઇમરજન્સીમાં એકસો આઠની સુવિધા વિશે વિસ્તૃત જાણકારી આપી ઇન્ડિયન રેક્રો સોસાયટીના શ્રી મેહુલભાઈ વ્યાસ દ્વારા આપત્તિના સમયે પ્રાથમિક સારવાર કેવી રીતે આપવી તેનું પ્રત્યક્ષ નિદર્શન કરવામાં આવ્યું આ તાલીમ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી ઉપપ્રમુખ શ્રી પ્રતિકભાઈ નાકરાણી ચીફ ઓફિસર શ્રીમતી ભાવનાબેન ગોસ્વામી અને ચાર સુધી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ આપત્તિઓ દરમિયાન અસરકારક રીતે કામ કરવા માટે સજ્જ કરવાનો અને જાહેર સલામતી સુનિશ્ચિત કરવાનો હતો તાલીમ દરમિયાન વિવિધ પરિસ્થિતિઓ જેવી કે આગ પૂર અને અન્ય કુદરતી આપત્તિઓનો સામનો કેવી રીતે કરવો તે વિશે વ્યવહારુ જ્ઞાન મેળવ્યું આ તાલીમ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો છે જેનાથી નગરપાલિકાના કર્મચારીઓની ક્ષમતામાં વધારો થયો છે આ પહેલથી શહેરી વિસ્તારોમાં આપાતકાલીન પ્રભાવિત પ્રણાલી વધુ મજબૂત બનશે ને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થશે એવા કિશોરભાઈ કુમાર સાવરકુંડલા આજે સાબરકુંડલા નગરપાલિકા દ્વારા વીસ વર્ષ શહેરી વિકાસના જે પૂર્ણ થાય છે એની ઉજવણીના ભાગરૂપે ફાયરની એકસો આઠ તેમજ રેડક્રોસ સોસાયટી આ ત્રણેયની સંયુક્ત ઉપક્રમે નગરપાલિકા કચેરી ખાતે તમામ કર્મચારીઓને આ બાબતની તાલીમ આપવામાં આવી આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના ચારસોથી વધુ કર્મચારીઓએ ભાગ લીધા અને ફાયરની પૂરી ટીમ હતી એકસો આઠની ટીમ હતી તેમજ રેડક્રોસ સોસાયટીમાંથી પણ તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવાર અંગે તેમજ તકેદારીના ભાગરૂપે ખૂબ જ સારી તાલીમ આપવામાં આવી નાણાકીય વર્ષને આપણે વિકાસ શહેરી વિકાસ પક્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે એ અંતર્ગત ડિઝાસ્ટ મેનેજમેન્ટ સેલ અમરેલી તથા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના સંયુક્ત પ્રયાસથી આજે સાવરકુંડલા નગરપાલિકા ખાતે એક ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ તથા એકસો આઠ અને ક્રોસ સોસાયટી દ્વારા સંયુક્ત રીતે રેસ્ક્યુ એન્ડ રેસ્ક્યુ ટીમની તાલીમ આપવામાં આવે છે સરકાર વીસ વર્ષ શહેરી વિકાસના થીમ અંતર્ગત આપાતકાલીન પરિસ્થિતિઓને આપણે સૌ કેવી રીતે બહાર નીકળી શકીએ કોઈને મદદરૂપ થઈ શકીએ એ માટે સમગ્ર નગરપાલિકાઓમાં તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે તે અંતર્ગત આજરોજ સાવરકુંડા નગરપાલિકા ખાતે ફાયર એકસો આઠ અને રેડક્રોસ દ્વારા એમની સમગ્ર ટીમ તરફથી નગરપાલિકાના તમામ કર્મચારીઓને પ્રાથમિક સારવારથી લઈ અને આપતકાલીન પરિસ્થિતિમાં બીજાને કેવી રીતે આપણે ઉપયોગી થઈ તે માટેની સરસ માર્ગદર્શન સાથે હું તાલીમ આપવામાં આવ્યું તમામ કર્મચારીઓ ઉત્સાહભેર આ તાલીમ કાર્યક્રમમાં ભાગ લીધો અને સાથે સાથે એકસો આઠ ફાયર અને રેડક્રોસ આ તમામનો પણ આ તકે આભાર માનીએ છીએ આજ રોજ સાવરકુંડલા ખાતે નગરપાલિકાના તમામ કર્મચારીઓ માટે સરકાર દ્વારા એકસો આઠનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું તેમજ ફાયરનું પણ ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને સાથે સાથે રેડક્રોસ તરફથી ફર્સ્ટ એડમાં અને સીપીઆરમાં ઇમરજન્સીમાં કઈ રીતે સારવાર આપવી અને તમામ ઇમરજન્સી અને જે ડિઝાસ્ટરિકલ જે સિચ્યુએશનમાં સારવાર આપવી અને સિચ્યુએશનમાંથી બહાર આવવું એના માટે સાવરકુંડા ખાતે નગરપાલિકાએ બધા કર્મચારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી